ગફુરજી કન જાતા હું મેણિયું બેણિયું મગાવવું હોય તો હવે છાંટા આવે ખરા, તે એમ કરવું છે. અલગ નથી લાવવું, પેલા પૈસા લઈ જવા છે, બધા બધું ભેગું લાવવું મારું. પેલું મારું ઢાંચીશ, પછી અહીંયા ઢાંકવું ઢાંકે ને કાંઈ નહીં. પેલું આપણું તો કરો. ગફુરજી, એ ગફુરજી, લેમડા ઉપર નહીં સડી ગયા ને છે? ગફુરજી, ચમડા છો? એટલે વરસાદ આવે છે, હવે શું કરો છો હમણાં? હે આ કો મેણિયું મગાવું નહીં, જવરો હું રાધન પર. કો રાધન પર જવરો છું, મેણિયું મગાવું છે.
શું કહો?
એટલે આ મેણિયું મેણિયું, એટલે આ વરસાદ આવેલો છે, મેણિયું કાંક ઢાંકવા.
હે હે હે
એટલે મારો બેટો આ બેરો થઈ ગયો શું?
શું કહો?
કો વરસાદ આવે હું કો મેણિયું મગાવવું હોય તો હું જવરો છું, વળી લેતો આવું એમ.
એટલે આ તેલ લેવા જવા દો ને મેણિયું, તમારા મેણિયામાં મેણિયામાં તો આજુ સોડું પાડ્યું, ટોકા પાડો તમે આવે એમથી આજુ વગાડ્યું જ ન તાર.
શું વગાડ્યું? એટલે હું તો હારાનું કરવા આવ્યો છું, ખોટાનું કરવા આવ્યો છું.
શું ખોટાનું કર્યું તમે એમ?
એટલે હું જવરો છું તો મગાવવું હોય તો કહો તો લેતા આવું એમ મેણિયું તમારે રાધન પર.
ક્યાં દ્વારા મેણિયું લેવા? થરા કે હારીજ કે ભાભર કે?
એટલે ગમે એ મને પસંદ આવે એ લઈ, મેણિયું સારું આમ લાવવું છે
મારે ભેંસ સારું કાળિયું કરવું આ વીઆ એમ છે.
એમ.
હા
એટલે તો કીધું કહેતો વળી પછી સોના જાય, તમે ચેડથી કહો છો કે તારે કહેવા ના રહ્યા તમે.
તો સાના તો ના જવાય ને, અમે ક્યાંક બહાર જવા જાય તો તમને કઈ જાય સન, તમે એમને સાના જ આવ્યું કેવું ચમચમ રહેશે.
હા, તેમાં કહું છું ને. એટલે હવે આ વરસાદ આવે રો હટ, મારે મોડું થાય છે, લાવો લેતા આવું તેમાં કહું છું.
વરસાદનું વાતાવરણ તો છે ને, મારે ઢાળિયું કરવું છે એટલે કેટલાનું લાવશો?
તમારે જેટલા પૈસા આલો એટલે લાવું.
ચારસો રૂપિયા પડ્યા છે અને તાડપત્રી લાવજો હારી, થોડાક અબુરવાના થાય ને તો તમે તાર અબુરી લાગશું, હું પગાર આવે એટલે તમને આલી દઈશ.
હા હમ હા, કશું વાંધો નહીં હો.
હો ત્યાં સામે મારે વિયણી છે હવે, વિયા એક વિયાણ થઈ રહી છે ને એક વિયણ છે, એટલે દૂધ ભરાવા દઉં દેરીએ.
એમ હા રોડો, હું લેતા આવું તો બાઈક લઈને.
હો
હા, આ જો સારું થયો બાપો, ટપાક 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 નહીં.
પણ બાપાના દાડા છે, બાપો જ વરહે ને તાર કઈ ના કઈ બીજા વરહે.
લે એટલે આપ તેમાં કહું મેં સગવડ સારું ને.
હવે વાત સાચી તો હોય તો તોય માપે માપે છે.
હા હા
દ્વારકા ગયા હતા ને અમે અહીંયા તો રાત દાડો સાલું સાલું જ હતો.
સારું, અહીં કહેતો છું કદાચ મગાવવું હોય તો.
એટલે વાંકેશ ને હો કહેતા તો આ તારે મેણીયા મગાવા, પણ મેણીયામાં ખાઈ ના જાય બસ, બીજું કાંઈ નહીં.
હોય
પાછું છે લાલ સુડું, પાછું લાવશે સાઠ રૂપિયાનું, ગણાવશે ત્રણસોનું. યા કાશું છે સાલ છે એટલે આલ્યું છે, અમે ધક્કો ખાવા ના પડે ને મારે અમે ત્યાં સારું ઢાળ્યું કરવું છે. સાત સાત લીટર તો દૂધ છે પાછું મારે તો બચારી સારી છે દોવાન. હે હે તમામ તારી આટી આલવા દે, આ તો લાંબુ પડાવું આલ્યું કરું. વેચકા બાજરી આખી હાથ ખાઈ જાય. હે ઝાકડા કેવા છે પાછા સકડા કરતા ભોંડા સારો હતો. આવતો તો તને જોન હું હારખું ખવારું. ત્યાં જો જાવા દે ને ભલે જાતો, કાંઈ વાંધો નહીં. મેણ્યું લઈને આવે બસ મારે તો, પણ ખાઈ ના જાય બસ, બીજું કાંઈ નહીં મારે. હારું હેડ જવા દે.
હા, બેટા વીરજીભાઈ ની જ્યાં તારી ઘરે હુઈ જાય.
એ વિષ્ણુજી,
હો, એટલે આ તેમણાથી
ક્યાં દોરા તમે?
હું તો જાતો હતો મેન્યુ લેવા.
જમ
મેન્યુ તો જુઓ ને, વરહાળો હશે ને મેન્યુ જોશે ને
એય એ તમે બધાયના હંપેતરા કર્યા વગર જોકે મેણ્યું લઈ આવો.
તો બાપડા મકાબુ જ લેતો જઉં એમ કહું.
તમે તો ભોંડું, હું તમને કાંઈ કહેતો નથી, અહીંયા કરતા ભોંડા છો.
પછી વળી ક્યાં ચિલ્લા તારે કે અમારે લાવવું તું.
બધાયના ગોલાપણા ના કરવાના હોય ને, હવ હું હવ કરો.
શું કહો, તમારે મેન્યુ કુ લેવા જાતો તો?
મેણ્યું મેણ્યું મારે લાવવાનું હેડો ને આપણે બે આયા
હા, પણ હું જઉં રહું, બે જણાને શું કામ છે? અમે ત્યાં તમે તમારે લેતો આવું એમ.
તો મેણ્યું સારું લાવવાનું હો મારે.
મેણિયા જેવું મેણિયું આવશે. મેણિયા એમ કે ના મોતી ટાંકા લાવે.
મોતી ટાંકેલા તો આવે જ ને. જમ
હા, જેવો ગોળ લાખે શું મોડું થાય છે
પાંચસો રૂપિયા આલે ને તમે સો રૂપિયા લઈને આવતા રહો તો
તો મેણી જોઈને લાવી છે એમ તો હું હું એ નથી કાંઈ આમ બે આલાલ છે આ શું આમ જોઈ લાવી.
કના હાટ લેવા દ્વારા તમે કના કના હાટ લેવા દ્વારા
હે ભાઈ, આ શું નામ, આ ગફુરજીએ મગાવ્યું છે.
અહીંયા હાટું તો બસો રૂપિયાનું લાવજો. કેટલા આલ્યા પૈસા?
આલ્યા છે ભાઈ ચારસો રૂપિયા.
તો બહાન લાવજો અને બહાન મારી હાટ લાવજો.
એમ આમાંથી એમ?
હા, આ આજ પૈસા નહીં મારી કરી
હા, તે તો સૌથી સારું. તો તો સારું કીધું, સારું કર્યું લ્યો તમે.
અને
કાંઈ વાંધો નહીં. આ આ આ ચારસો આલ્યા જો અમે, ચારસો આલ્યા જો.
સતરી લાવજો.
હે છત્રી તો હારી ચમ આવી બાયડી જેવી લાયા પડો? આ ભાત ચમ આવી બાયડી જેવી છે? હારી ના લાવો થોડી.
એ બાયડી જેવી નહીં લે, બાયડી આવી હોય.
એ બાયડીની વહુ, તમે શું સારા મારા વાતું કરો હર્યા મારી?
એટલે એમ નથી કહેતો કે આ છત્રી કેમ આવી લાયા છે એમ, થોડી કલરમાં તો હારી લાવી એમ કહું છું.
બીજી બીજી આગળ કી વાત હતી બોલો.
એ કઈ મેણ્યું
અલ્યા એ તો મેણી કોઈ લેવા જાય મારા હાથ લાવજે.
એમ કાંક બીજી આમાં કાંક બાહેનું લાવજો ને બાહેનું કપૂરજી હાર લાવજો.
એટલે એમ બીજું કઈ ને એ તો કઈ બોલ્યા નહીં.
એ બહાર રૂપિયા હું આલું કે મારા હાથ લેતા આવજો.
હા, એટલે એમ કહેતા હતા
આ શું પૂછ્યું શેટી રાખો ના કાંક હાથમાં છોડીશ કવાડ.
તે તેમ અહીં તો મેં કીધું છત્રી કેમ આવી લાયા છે કલર એમ.
છત્રીની વાત એક વાળા મેલો, બાહે બાહેનું શું કાંક ચર્ચા થતી હતી?
એ તો આ એને બાર રૂપિયા આલેલા નહીં તો એને એને તા આલેલા ને
હા આલુ
હે
તમારે બહાર લાવવું હોય
બસ બહાર કોને મારે બસ.
પણ એમ નહીં, મેં વાત કરું તમે વાતનો જવાબ આલો ને માતાના આજુ કવાડા ભેગું ભૂડું નો.
ઘણું ઘણું લાવ શું એટલે એટલે શેની વાત એમ કહું હું?
આ તમે એમ કીધું કે બાહે રૂપિયાનું મેણ્યું કપૂરજી હાર લાવજો ને બાહેનું તમે ક્યાં
એટલે એ તો એમ કહેતો હતા ભાઈ કે ચાર નું ગફુરજી હારું લાવજો ને બહારનું મારા હારું એમ કહેતો. તમને આંપડો ફેર થઈ ગયો છે, તમે અમે આંપડો છે ઓછું ને.
તો આ તો બરાબર ને કાજુ કવાડો લાકડા ફાડી ફાડી, એ સાંભળો મારી વાત, તો બરાબર ને કે કવાડો લાકડા ફાડી ફાડીને કંટાળ્યો છે, હવે ચિયાક ના કે ભૂડા ફાડવો છે એમ કે
લાવો હારો, મારે મારે મોડું. હે હા, શું કહો? સારું, મારે મોડું થાય હવે આવે વરસાદ. લાવો તમારે કેટલા?
એ આવતો હોય તો આપવા દો ને, મેણ્યું લઈને આવો.
હેડો હેડો આમ હેડો આમ તમે.
આવો. આ તો આવો, પણ વાત કહું, આ બહાર રૂપિયા ભાડને લઈ જાઓ અને પાછા લાવજો, મને આલી દેજો.
હા, બહાર રૂપિયા.
હું એમ નહીં કરું, ખો તમે રાખો ને, મને આલી દો.
હા બરાબર. ઈ હા હે તો સૌથી સારું ઓલું ચાર હેનું મેણ્યું.
ત્યારે મેળવ્યું
હા બરાબર, સારું, સૌથી સારું તો એટલે મારે.
હો,
અને આમાં સોનું પચાસનું પેટ્રોલ પચાસ હું વાપરીશ.
ગોટા ખાઈ જાજો.
ખોટા તારી કોણ અત્યારે હાલે?
સારું જો તો ફટા આવજો ને.
સારું લ્યો. એ સારું, ફટતો વાળી બાઇક લઈને જવું છું. હવે હવે મેણીએ ફરવા જોવા જોવા પડશે ને.
મારે ખુચલ પલળેલું છે.
સારું વાંધો હો.
હો, સારું જો હાલો.
સારું
આ લ્યો, હમણે મેણ્યું લાઈન ફાટી ગયું. બાપડા ઢોરા ચાર કોઈ જાતું નથી બજારે. હા, હવે રેડી થઈ જાય. એ એ વિષ્ણુજી, ચમ હમણાં ક્યાં ભૂલા પડ્યા તમે?
હમણાં જોતો ઓલે ભાઈ મેણીએ મગાય હવે લેવા જવું છું બજાર.
અલ્યા જો ક્યાં તો મેણિયાનું તો મું હું
હે એવું હતું એમ? મારે થાય હવે મોડું તો હું જવરો લેવા.
એ પણ ઉભા તો રહો, પણ મારે મગાવું છે યાર. આ જો ભેંસ તરફડિયા તોડેલી.
મારે થાય મોડું, પછી વરસાદનું ટોણું થાય છે, મોડું થાય છે.
પણ ઉભા તો રહો.
શું હે?
હમણાં ક્યાં ગયા હતા?
તો મેણીયું મગાવ્યું તું તો ઓલા ગફુરજી ની લેવા જો પૈસા.
મેણી મારે મગાવું છે.
એવું છે એમ?
હું હોય
લાવો તો હું લેતો, મને શું ભાર કરે હે?
મારે ઘણું નહીં જો. લો પચાનું લાવજો, પચાનું.
પચાસ તમે ઓઢો એટલું આવશે લગી તો ફોન શું આવશે?
તમે બસ અમે ઢોરા બધા ભેગા હોય પચાનું જેટલું આવે એટલું લાવજો. અમારે બસ ઢોરામાં ટંકાય બસ.
આ તમે ઓઢશો કે બકરા ઉપર લાગશો?
બકરાને આપે તમે વાંકરા છે તારે
એ તો બરાબર, તો પચાસ રૂપિયાનું ઘણું માપનું આવશે હો.
માપનું વળી એમ તો આવે હેર તું પાછું મેણિયાનું પાતળું.
એટલે જેટલું આવે એટલું લાવશો
અમારે જાડા ગીતનું નથી લાવવું હો.
એમ ને?
હું
હારું તો હું લેતા આવતો હવે બાઇક લઈને જવરો, લઈને આવું તરત જ, તરત જ લઈને આવું મેણ્યું.
એમ ચાર આવશો તો આવો ત્યાં સુધી હું હરખું કરી મેલું બધું.
હા રોડો હો.
હો
હા રોડો.
છોકરાને હવે કઈ રાગે રહેતું નથી ને એક તો મેણિયું લાવવું કે હવે એનું દવાખાનાનું કરવું.
એ હકરમજી,
હો યા વિષ્ણુજી દાદા મેણી લેવા મેણી મગાવવા ગયો હતો.
મેણી તમે મગાવી છે
તમે મગાવ્યું તો સાચી વાત, પણ મારે તો યા કાશું યા કાશું છે યાર.
શની
આ મેણિયા લાબુ ના છે છોકરું ને ક્યાં અમે રહ્યા છે
તમ શું થાય
પછી બસ કાળા કૂકવા કર કર કરે.
એમ?
તો ગફુરજી હમું જાવું છે ત્યાં શેક નહીં? ગફુરજી ચમડા
કપૂર જ્યાં રહ્યા હાલત ભેળા થઈને આવ્યા
તો તમે ગફુરજી ટોકો પાણી રાખજો, હું ઓલા છોકરાને લેતા આવું.
લેતા આવો તો હાથ તમારો વાટ જોઈને બેઠા હેડ હેડ ભોંડા.
ક્યાં કે આવે આમ શું કર કર કરે તું કાચીડી રહી નેસી. અલ્યા વીરજી ટોકો પાડ્યો કે નહીં?
હા, આ હેડો દાતા હું
આ જુઓ હસે જ કરે આખો દાડો.
લાવો ને.
ત્યાં આટલું ક્યાં લાવે?
દિયોરને કામ કરતા જોર આવે છે, કઈ નહીં.
ના ના, એમ તો કામ તો કરે, જતો રે બાપડો સોલરમાં નોકરી. હું પણ હેરાન થાય છે કાંક,
એમ નોકરી જાય છે, કઈ બિયા તો નહીં જાય.
મને લાગે છે લપટી પડ્યો.
હે
જો બોલતો જ નથી, પણ શું તમે હા હા કરો, ગમે એમ બોલ બોલ કરો. એ કપૂરજી, વીરજી ભાઈ આમાં આલ્યા કે નહીં કઈ યાર?
સના, હું હાલ આવ્યો છું.
કપૂરજી,
હવ
વીરજી ભાઈ કઈ હમાસા આલ્યા કે નહીં એમ કહું?
ચા હાલ્યા હાજુ પાળો ભાંભી રહ્યો ભાઈ, વરસાદ આવે પાણી ઉલા ક્ષેત્રમાં હામાં ના આવવું પડે.
મારા લાયા તમે?
ચમ શું કામ છે?
યાર છોકરું સોલારમાં કામ જાય, લપટી પડ્યું હમણાંથી, કઈ કાળા કુકવા કરાવે.
ચમ સોલારમાં?
ઓય
ભોંય બેહો, ભોંય બેહો.
ચમ શું થયું? અમાય અમાય.
રાત દાડો નોકરી કર કર કરે છે ને, એટલે કંઈક લપટી પડ્યો ત્યાં.
હા
આમ લાવો, આમ લાવો.
એ તો આ આવતો. મારે તો મેણિયા હેણિયા ની એક આશુ કપૂરજી તો આનો કોઈ પગાર આવતું નથી.
ચમ? હા
સોલાર વાળા ઠટાઈ ઠટાઈ કરે, કોઈ આવતું નથી પગાર.
ચમ એમ?
કેટલો આવે?
કશું નહીં, પચાસ રૂપિયા આલે મેણી મગાવી લીધો.
ચમ બાર હજાર કે નોકરી છે ને તમારા છોકરાને?
કપૂરજી જો ના બોલતો જ નથી ને કઈ. આ વીરજી ભાઈ ચાર ને શું થયું શું થયું, હરામ બોલવા કઈ. એ કપૂરજી, આ શું દખે છે મારું દૂધ?
હા દખ તો હું હાલત બે એને કહી દઉં તમને, દખ કહી દઉં, નામ કહી દઉં, નિશાની કહી દઉં. હાયમાં વંઠેલી પિતા કાયાનું વાટનું ઘાટનું જે હોય આમાં આવી જાજી તો હાલે પેલું વેણ.
હા રેડી.
હવે બતાવો હાલે વેણ તો
એ કપૂરજી, વાયર ફેન્સિંગ સારી કરાવી તમે હો.
હમણાં જ કરાઈ
હમ
છે, બતાવો.
મારે મારી બેટી વાયર ફેન્સિંગ કરાવી પણ મેળ જ આવતો.
છોકરો સોલારમાં કામ કામ જાય છે.
હવે હવે કામે જાય.
ત્રણ નંબર ઉપર દુઃખ છે કેજી?
એ ત્રણ નંબર પર જાય તું, જાય છે તે
ત્રણ નંબર ઉપર કાઠું છે આમ ખરી કોઈ વાતું કરે છે? હે ત્રણ નંબર ઉપર
બોલ, એને બોલાવાનું કરો એકદમ. મોઢું લાવે છે, આમ આમ કરે જાય છે બસ.
ઓલું બ્લુ થ્રી દી,
હાય ભાઈ, આને ત્રણ નંબર નું ભાઈ વળગાડ વળગ્યું છે ભાઈ, એને ત્રણ નંબર નું દુઃખ વેટાણું છે.
ઓલું બ્લુ થ્રી. હા ભાઈ કપૂરજી, આ ત્રણ નંબર નું હોય બે દુ દોઢ
નથી હો હાલતું,
ચાર નંબર જુઓ તો, ચાર નંબર છે ને?
ત્રણ નંબર નું નથી લાગતું.
નથી નથી. એ આમ તો હા હા નહીં ઉકર કર કરે છે આખો દાડો.
તો આ ચાર નંબર નું હોય તો ભાઈ વેણ ને વધાવો હાલ. આ પડ્યું વેણ.
છે છે હો.
સે વધાવો.
તો હવે શું કરશે આનું? હવે છે એનું
હું પૂછી લઉં વંઠેલીને.
પૂછી લો.
હાય ભાઈ, હું તમને હું તમને શું કહું રહ્યો છું?
ઉપડ્યું ઉપડ્યું ગફુરજી ઉપડ્યું.
શું કરા બોલો ને.
આ છોકરો સોલારમાં ચાર નંબર ઉપર જાય છે ને રાતના ચાર વાગે બીવરાવે છે.
હે બેટી, સાચી વાત? જો સાચી વાત હો ભાઈ,
અહીંયા તો ભલ ભલે ને એટલે શેરટો કરાવી નાખે છે ને આ છોકરો કાઠો છે તમારો. ઓ હકરમજી, આ છોકરાને કોઈક મળદનો વાયરો અડલ છે ને કે આ છોકરો અહીંયા ટક્કર ના ચાલીએ છે.
સાચી વાત ગફુરજી હો. મારો બેટો સાચી વાત, સાચી વાત.
તમે જ મળદ છો પછી બીજા છોકરા શું કેમ ના મળદ પાકે?
તો પસ્તાર
હાવજના છોકરા અલ્યા હાવજ જ પાકવાના.
સાચી વાત, સાચી વાત હો.
આ છોકરાનું દુઃખ હું બાંધી દઉં છું પાંચ દાડા પૂરતું, અને પાંચમા દાડે આપણે દાણા ધોઈ લઈશું. વેણ આલ્યું છે ને વધાવો હાલે તો પાંચ દાડામાં તમારો છોકરો ઘૂઘરા જીવન જો સોલારમાં કામ કરતો થઈ જાય તો આ દાડા સુધી જ આવ્યો છે.
હા હા, કામ તો સોલરમાં કરે જ છે, ઘરનું નથી કરતો એમ કહું હું.
પણ હણ્યો મણ્યો રહેશે કોને?
હા હા હા, અત્યારે આ મેણી આમ કરવાનું કીધું ને બકરા હાથું નથી કે તમારે કરવું કરો ને કઈ નહીં.
કે મેણી પાસે મગાવ્યું કે ના મગાવ્યું?
એ તો વિષ્ણુજી હારે મગાવ્યું પચાસ રૂપિયાનું,
તે મેં ચાર હેનું મગાવ્યું.
બહારનું મેં મગાવ્યું છે ગફુરજી.
તમે ઘણું મગાવી યાર. હવે આવે જ કંઈક બે થઈને નાખા નહીં.
જો ભાઈ પાંચ દાડા ત્યાં છોકરાને સીલી કટકો નહીં થાય. શું કેવું હો?
સાચી વાત હો.
અને હારી તેજી રાખજો, પણ યારે બે અગરબત્તીઓ કરી દેજો લ્યા વંઠીલીના નામની.
લાવો હે તો તમારે પચાસ રૂપિયા હાલવા પડશે અગરબત્તી
સના કેમ અગરબત્તી લેવા નથી?
પાછા હતા મેણી હાલ દીધા યાર.
અલ્યા ઘરે ગૌ થયા હોય તો કણચી દાણા નાખી દીધું વહેલા ઉઠતા પહેલ.
અમારે લોટ માગવા બે જવું પડે છે, શું ખાણી દીધા
તો કાંઈ નહીં, વહેલા ઉઠતા પહેલ વંઠેલીનું નામ લઈ લીધું.
એ થશે ના આ એ લેવડાવશે.
નામ તો લેવરા છે, નામમાં તો પૈસા નથી. સારું જોતા લે માળા.
લાવો મારા હાલ દો.
હેડો હકરમજી, હવે આપણે મારે હુસલ ઢાંકવા જવું છે. વિષ્ણુ જાય હતો હવે જાય હવે હો.
હા જાઓ સીતારામ.
સીતારામ જ છે અમારે તો. અમે એ છોકરો લાવે છે ને અમે ખાયા. પચાસ રૂપિયા લાવે છે હાલ કે પચાસ હતા
શું લાવે શું ખાવ કેવું પડે એ તો તારી પચાસ રૂપિયાનું અગરબત્તી લાવો,
એમ. પગાર કેટલો છે ભાઈ? હે કેટલો પગાર?
કઈ નથી કેવું જ નહીં. હા શું કેવું તો કાંઈ માગવા આવતા રહેશે નહીં ભાઈ.
સારું હેડો, સારું જો તમે હવે તમે મારે કામ છે એમ.
હા જો કોઈને કહેવાનું નહીં પગારનું, ગતું નહીં કહેવાનું. નકા વાહ વાહ દુડા પાછા થઈ જાય.
ના, એવું નહીં કરે.
એ ચોથી આયા.